રાજકોટના મેટોડામાં જીઆઈડીસીમાં આવેલી ગોપાલ નમકીન ફેક્ટરીમાં ભીષણ આગની લાગી. ફાયર વિભાગ દ્વારા આપને આગને કાબુ લેવાનો પ્રયાસ થઈ રહ્યો છે, જેમાંથી બારથી વધુ ગાડીઓ તૈનાત થઈ છે. તરફથી હવે ગોપાલ નમકીનમાં ફેક્ટરી લાગેલી આગમાં મામલો સામે સૌથી મોટો ખુલાસો સામે આવ્યો છે કે વાસ્તવમાં ગોપાલ નમકીન ફેક્ટરી લાગેલી આગમાં મુદ્દે સૌથી મોટો સવાલ ઊભો થઈ રહ્યો છે કે આગ લાગી લગાડવામાં આવી કે નોંધાઈ ચાર દિવસ પહેલા આ જ્યારે ગોપાલ નમકીન જીએસટીમાં નોટિસ આપવામાં આવી કે રાજકોટમાં આ ગોપાલ નમકીન ફેક્ટરીમાં ભીષણ આગ લાગવાનો નવી અપડેટ સામે આવી છે કે ચાર દિવસ પહેલા ગોપાલ જે જીએસટી નોટિસ આપી છે કે જે ફોક્સ માધ્યમથી ડિમાન્ડમાં ચાર દિવસ પહેલાં પાઠવવામાં આવી છે કે તેર પોઈન્ટ પચાસ કરોડની વધુ રકમ ફાળવવાનો નોટિસ ઉલ્લેખ કર્યો છે. આ સ્કેનમાંથી આ ચાર દિવસ બાદમાં આગ લગાવવાનો સવાલ ઉઠ્યો છે કે તેમાંથી આગ લગાવતા આવી તપાસ વિપરીત આગ લાગી છે કે સર્જાતા વિસ્ફોટ અહેવાલમાં આગ લાગેલી સતત પ્રયાસથી તેમાં સુધી પહોંચાડી શકતી નહીં. લાગેલી આગ હોવાનું અનુમાન લગાઈ રહ્યું છે કે આસપાસના વિસ્તારોમાં ખાલી આગ નહીં ગોંડલના કાલાવડથી ફિટારો કાબુ મેળવવામાં આવેલા રવાના બે હજાર જેટલા કર્મચારી નોકરીના જે મોટાભાગના કર્મચારીઓને બહાર કાઢી લેવામાં આવે છે કે હાલ કર્મચારીઓ તે પહોંચ દોટા દોટ થઈ છે કે આ દૂધમાંથી ગોટે ચલાવેલા આવ્યા દૂર.